મિનિટ માટે હું સમજાવી દઉં. મને એક પટ્ટી આપી દો. આ પટ્ટી જેને મળે છે એ જોતા જાઓ. ખાસ કરીને પ્રેગ્નન્ટ બહેનો માટે તમારે એક પાવડર બનાવી લેવો જોઈએ. એકવાર એક અમદાવાદથી બહેનનો ફોન હતો, સાતમો મહિનો શરૂ થતો હતો. ડૉક્ટરે અંદર નિદાન કરીને એવું કીધું કે આ બાળકનું વજન 300 કે 400 ગ્રામ છે, એ જ્યારે જન્મશે ત્યારે એ બહુ એની પરિસ્થિતિ સારી નહીં હોય, એના કરતાં બેટર દેન તમે કરાવી નાખો. ત્યારે મને ફોન આવ્યો કે શું કરાય? તો કે કંઈ ના કરાય, જેવું છે એવું અમારું છે, રાખવું છે, બધું ડન, તો સરસ થઈ જશે. તો શું કરવાનું? તો આ પાવડર, પારસ પુષ્ટિ પાવડર, 100 ગ્રામ ઘઉં, 100 ગ્રામ મગ, 100 ગ્રામ સોયાબીન, 100 ગ્રામ રાગી, રાગી એટલે નાચણી, 50 ગ્રામ મગફળીના બી, 50 ગ્રામ સફેદ તલ. આમાં ઓર્ગેનિક મળે તો વધારે સારું. તો એને લઈ લો અને પછી એમાં લખ્યું છે એ રીત પ્રમાણે એને લોખંડના તવામાં ધીમે તાપે શેકી લો, પણ મગફળીના બી અને સફેદ તલને સાવ હળવા શેકવાના, બળી ન જાય, દાઝી ન જાય, કારણ કે એ બળી જશે તો કડવા થઈ જશે, કડવા થઈ જશે એટલે પાવડર આખો કડવો થઈ જશે. એટલે તલ અને સફેદ તલ અને મગફળીના બી લાઈટ શેકવાના, બાકીનું શેકવાનું ફૂલ ગુલાબી. મોઢામાં નાખો એટલે કડવું ન લાગવું જોઈએ અને કડક રહેવું જોઈએ. તો આ બધાનો અલગ અલગ પાવડર કરો અને બારીક બારીક ચાળી લો, એકદમ ઝીણી ચાળણીથી. પછી જાડું હોય એને પાછું પીસી લો, તો એકદમ બારીક પાવડર થઈ જાય. એમાં ત્રણ વસ્તુ ઉમેરી દો. 15 ગ્રામ સૂંઠ પાવડર. મને ઘણા બહેનો સવાલ આવે, સૂંઠ ગરમ પડે. મેં કીધું 1 કિલો 15 ગ્રામ હોય તો એક ચમચીમાં કેટલી મિલીગ્રામ સૂંઠ આવે? તમે કેટલા ગ્રામ? તો પછી પૂછું, ગરમ પડે તો શું થાય એ ખબર નથી, તો બધા કહીએ. મેં કીધું આ બધા કહીએ એની ઉપાધિ છે.
27 નંગ એલચી, એમાં હું છૂટછાટ આપું છું કે ઘણા બહેનોને એલચી નથી ભાવતી તો એ ન નાખે, પણ નાખશો તો ખબર એ નહીં પડે. 27 નંગ એલચી અને 200 ગ્રામ ખડી સાકર અને પાવડર કરીને, ખડી સાકરને શેકવાની નથી, ગરમ કરવાની નથી, અને બધાને મિક્સ કરો તો 1 કિલો પાવડર બને. લગભગ 300 રૂપિયામાં અત્યારે બને છે. બોર્નવિટા 100 ગ્રામના 200થી 250 રૂપિયા છે. કોમ્પ્લાન ને કોમ્પ્લાન ગોળ ને બહેનો માટેના કોઈ ન લેવાય, બધામાં ખોળ આવે છે, ખોળ. એની જગ્યાએ બનાવી દો. એ બેને ચાલુ કર્યું, રોજની 8 ચમચી, 10 ચમચી, 12 ચમચી ખાય. કેમાં લેવાય? ગાયના ઘીની સાથે, દૂધ સાથે, પાણી સાથે, છૂટથી વપરાય. અને એ દીકરી જન્મી 4 કિલાની હતી, તો ડૉક્ટર એને મિરેકલ કે મેં કીધું 400માં 4 કિલો મિરેકલ થયું. અને એટલી ઇન્ટેલિજન્ટ, બુદ્ધિશાળી છે. અત્યારે તો બહુ મોટી થઈ ગઈ. એ બેન મને એટલે યાદ રહી ગયા કે ટીવીમાં સમાચાર વાંચવાવાળા હતા, એક ચેનલની અંદર ન્યૂઝ રીડર તરીકે કામ કરતા. તો આ પાવડર બહુ, હા
આમાં મેં છે ને ખાંડ ને એવું નથી નાખ્યું. ગઈ વખતે તમે કીધું હતું ને, એટલે આની રોટલી બનાવીને પણ ખાઈ શકાય.
હા ખાઈ શકાય. જ્યારે ડાયાબિટીસ હોય તો ખાંડ ન નાખો તો આનો ઉપમા બની શકે, એલચી ન નાખો એટલે ઉપમાય થાય, રોટલીમાં નાખી શકાય અને ગમે તે સ્વરૂપે લઈ શકાય.
એટલે એ હા.
ખાંડ તો નોર્મલી જેને ખપતી હોય લે, ન લે તો ચાલે.
હા.
અમે ઘરે પાવડર બનાવીને પછી જે લોકો પ્રેગ્નન્ટ બહેનો છે એને આપીએ, એ ચાખીને કહીએ કે શું છે, તો કે આમાં બદામનો પાવડર છે, આમાં બદામ નાખેલ નથી, પણ ટેસ્ટ એનો કેવો આવે, દિવાળી પર આપણે ઘૂઘરા બનાવીએ ને એ ઘૂઘરા જેવો ટેસ્ટ આવે. અને ગાયના ઘીની સાથે લેવાય. અમે મારા સાહેબને ઓરાવીએ છીએ, તલ ઓછો ઓછો વાલા હોય એટલે ચાલે, અને આયંબિલમાં ચાલે, એમાં તલ ઓછો નહીં નાખવાની, એવી ના કરી શકાય. આમાં ફેરફારો કરી શકાય, પણ આ બહુ શુદ્ધ પાવડર છે. પછી એની નીચે ટોક્સિન પાવડર. ટોક્સિન પાવડર એટલે શું? તો કે જે વેક્સિન કોરોનાની જે શરીરમાં ગઈ છે ને પછી એટેકનું પ્રમાણ વધ્યું છે, તો આ લઈ લેવાય. કોઈ પણ બાળકનું વધારે તોફાની ક્યારે થાય? વેક્સિન આપવાનું ચાલુ કરો પછી બાળક ચંચળ બને, તો આ પાવડર આપવો જોઈએ. દવાઓ એલોપેથી લેવાની હોય તો આ ટોક્સિન પાવડર શરીરમાં આવેલું ઝેર ખોરાક દ્વારા, દવા દ્વારા, દૂધ દ્વારા, પાણી દ્વારા એ બધું ઝેર નીકળી જાય. 50 ગ્રામ આમળા પાવડર, 50 ગ્રામ હળદર, 10 ગ્રામ ગળોસત્વ એને મિક્સ કરી અને જરૂરિયાત પ્રમાણે સવાર બપોર સાંજ, સવાર સાંજ, અમુક લોકોને 3 વખત આપીએ છીએ. સ્કિન ડિસીઝમાં કામ આવે છે, ચામડીના રોગની અંદર કામ આવે છે, લોહી શુદ્ધિ માટે ઉપયોગી છે. પાછળ જુઓ પારસ અમૃત. પારસ અમૃત એટલે દૂધીનું પાણી. 200 ગ્રામ દૂધી લો, એને ખમણી લો, છાલ કાઢીને એમાં પાણી નાખો. 9 વાગે ખમણો, 9 વાગે પાણી નાખો, 9:15 કાઢી લો, 9:15 એટલે 15 મિનિટ પછી કાઢી લો. એ ધીમે ધીમે પીવો અને એની અંદર પાછું પાણી નાખી દો 9:15, એ 9:30 પી શકાય. એની અંદર એક ચૂર્ણ નાખવાનું છે, ચપટી ના નાખો તો ચાલે અને બનાવી નાખો તો એ સારું, બેમાં નાખી શકાય. આ દૂધીનું ચૂર્ણ છે એ લગભગ 90 રોગમાં કામ આવે છે.
જે બહેનોને મેનોપોઝ સમયે અમુક સમયે હેવી બ્લીડિંગ હોય
નીચે લખ્યું છે.
તો એક જ વખત પીવાથી મળી જાય. સવારે 2 ગ્લાસ અને સાંજે 2 ગ્લાસ પી લો, તરત જ બંધ. પ્રેગ્નન્સી દરમિયાન તમે થોડું પી શકો, એક ગ્લાસ નહીં પણ થોડું પી શકો, લેવાય. હા, પ્રેગ્નન્સી દરમિયાન શું ન ખવાય? તો બટાકા ન ખવાય. તો શું ખવાય? બટેકા ખાવાથી કાળું બાળક આવે, શ્યામ આવે અને બુદ્ધિ એની ચોર હોય, તો એની જગ્યાએ દૂધી ખાઓ. દૂધીનું શાક ખવાય, દૂધીનો હલવો ખવાય, દૂધીના પરોઠા ખવાય, દૂધીનો ઢોકળો ખવાય, દૂધી ઢેફલું ખવાય, દૂધી કાચી ખવાય. દૂધી જેટલી ખાવાય એટલી ખાઈ શકાય. દૂધી અમૃત છે. દૂધી ક્યારેય સડતી નથી, સુકાઈ જાય છે, એટલે દૂધીનો વધારે ઉપયોગ કરી શકાય. દૂધીથી બુદ્ધિ વધે પણ આવે નહીં, હોવી જોઈએ થોડી. તો દૂધીનું પાણી ઉત્તમ છે હાર્ટ બ્લોક ખોલવા માટે, લોહીને પતલું કરવા માટે. કોલેસ્ટેરોલની દવા એટલે કે લોહી પતલું કરવાની દવા ખાવાથી ઘણા રોગ થાય છે. એની જગ્યાએ દૂધીનું પાણી ચાલુ કરી દો તો એનાસી ઓલી કેવી આપે છે કે પતલું લોહી કરવા માટે, મને લખી દીધી ડૉક્ટરે,
ઇકોસ્પ્રિન.
ઇકોસ્પ્રિન. તો મેં ડૉક્ટરને કાગળ આમ રાખીને કીધું, સાહેબ લેવાનું નથી. તો કે હું ઓળખું છું, નહીં ખાય કે. અને મેં કોલેસ્ટ્રોલ પાછું મપાવ્યું ત્યારે નીલ થઈ ગયું હતું. દૂધીનું પાણી, દૂધીનું પાણી પીવાથી કોલેસ્ટ્રોલ ઘટે છે. પછી એની નીચે છે મીઠા લીમડાનું જ્યુસ, પિત્ત શામક, એ ગમે ત્યારે પી શકાય. મીઠા લીમડાનું જ્યુસ ડિપ્રેશન માટે ઉપયોગી છે, યાદશક્તિ વધારવા માટે ઉપયોગી છે, વાળ વધારવા માટે ઉપયોગી છે. જે લોકોના હાડકાં નબળા હોય, ગોઠણના દુખાવો હોય, કમરનો દુખાવો હોય, દૂધીનું પાણી, સોરી મીઠા લીમડાનું પાણી, કઢી પત્તાનું જ્યુસ. કઢી પત્તા ચાવી પણ શકાય, 14 પાન લો, ચાવો, રસ ઉતારો, કૂચો ફેંકી દો તો પણ ચાલે. તો એનો છૂટથી ઉપયોગ કરાય, 2 ટાઈમ પીવાય મીઠા લીમડાનું જ્યુસ, બહુ ઉત્તમ છે. જે લોકોને ડિપ્રેશન રહેતું હોય, ઓશિકાની બંને બાજુમાં પ્રેગ્નન્સી દરમિયાન પણ મીઠો લીમડો રાખવાનો ઓશિકાની બાજુમાં, એની સ્મેલ આવે, એનાથી ડિપ્રેશન ઓછું થાય. એન્ડોર્ફિન અને સેરોટોનિન બંને એમાંથી આવે, સુગંધથી. તો રસ્તો હોય, આ અડધા આમ રાખવાના, અડધા આમ રાખવાના, અડધા ડાળકીમાં લટકાવવાના ઉપર, એટલે સીધા જોઈએ સુગંધ આવે. તો આપણે અહીંયા પૂરું કરીએ. જમણો હાથ સીધો કરો, રાઈટ હેન્ડ પાછળ લઈ જાઓ. 1 2 3 4 5. આજે થોડો સમય લીધો છે વધારે. આવતીકાલે બાળ ઉછેર, બાળકનો જન્મ થયા પછી શું કરવું, શું કેર કરવી એ આપણે લેશું. સારું, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભગવાન.